ફેમિલી, મસ્ત મજાના આપણે જો દર્શન કરી લીધા અને મસ્ત મજાના. સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ અને બધાને નવા વર્ષના રામ રામ. અને આજ જો આપણે જવાનું છે તુંગનાથ અને હજી એક બીજે ક્યાંક જવાનું છે, એ આપણને ખબર નથી, આપણે જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે. અને વિડીયામાં તમે બન્યા રહીજો એટલે આજ તમને બહુ મજા આવવાની છે. અને આપણે જઈએ આગળ. તો આપણી ગાડી છે એમાં જવાનું છે, તો ચલો જઈએ. ફેમિલી છે ને આપણે નવી જગ્યાએ પહોંચી ગયા, શિવ પાર્વતીના લગ્ન છે ને ના. જો અહીંનું લોકેશન, આપણા મિત્રો જો જાય છે. જો તો ફેમિલી છે ને અહીંયા પ્રસાદ ને એવું વેચે છે. જો હવે સ્ટોલ છે, આ સ્ટોલ છે અને અહીંયા પ્રસાદી ને એવું વેચે છે. જો આમ નજારો જો કેવો મસ્ત નજારો છે. હાલો તો ફેમિલી છે ને આવો કાંઈક દરવાજો છે અને અહીંથી જો જવાનું છે, અહીંથી આ દરવાજે જો આવી કાંઈક બજાર છે અને અહીંથી અંદર જવાનું છે. આપણા જો ભૂરાભાઈ કાનજીભાઈ તે દિવસે છે. ચલો આગળ જઈએ. મંદિરમાં કેમેરો અલાઉડ હોય તો તમને પણ દર્શન કરાવશું. જો અહીંયા બે એક વાર પ્રસાદી વેચે છે. તો હાલો આપણે આગળ જઈએ. જો તો ફેમિલી છે ને અહીંયા જો આપણા મંદિરે પહોંચી ગયા અને જો આવી રીતનું મંદિર છે. અને આપણે એમ કહેવાય કે શિવજીએ છે ને પહેલી ફેર લગ્ન કર્યા ને એ અહીંયા કર્યા હતા. જો અહીંયા જો પાર્વતીમાં કે સાથ જો અહીંયા આવું મંદિર છે. આપણે તો ભાઈ પહેલી ફેર મંદિર જોયું છે, રીલ્સમાં ક્યાંય જોયું નથી અને પહેલી ફેર જોયું છે એટલે મને બહુ મજા આવી. તમે પણ એકદમ જરૂર આવજો એટલે મજા આવશે. જુઓ જો ફેમિલી છે ને અહીંયા છે ને પૂજા કરે છે. જો અહીંયા પૂજા કરે છે ને આપણે અહીંથી જો દર્શન કરવા, અહીંથી દર્શન કરવા જવાનું, અહીંયા અંદર જવાનું છે. જો છે ને અહીંથી આપણે જો દર્શન કરવા જવાનું છે અહીંથી. જો ફેમિલી છે ને અહીંયા છે ને આપણે ઘરો છે, એમાં કુંડ છે, એમાં પગ ધોવાના. જો આપણા મિત્રો ધોવે છે. જો જો અહીં જો એટલે આપણે છે ને તો અહીંયા પૂજા કરવાની છે. ફેમિલી છે ને અહીંયા આપણે જો પૂજા કરી લીધી છે. જો અહીંયા આપણા મિત્રોએ પૂજા કરી, આપણે કરી લીધી. અને હવે આપણે જો અંદર જવાનું છે દર્શન કરવા. એટલે છે ને અહીંયા છે ને ફોટો અલાવ નથી. જો અહીંયા લખેલું છે ફોટો અલાવ નથી. અહીંયા ગણપતિ દાદાનું મંદિર છે. તો હાલો આપણે એટલે અહીંયા છે ને શિવ મંદિર છે અને અહીંયા મંદિર છે. જો જો શિવ મંદિર જ છે. આવું કાંઈક મંદિર છે. જો અહીંયા શિવના પાર્વતી છે ને આપણે છે ને મસ્ત મજાના દર્શન કરીને બહાર નીકળી ગયા ને હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરવી છે. જો પાછળથી મંદિર આવું છે. તો જય ભગવાન. હાલો તો આપણે આખી પ્રદક્ષિણા પૂરી કરી. અહીંયા જો પૂજા ચાલુ છે. તો આવું આવું કાંક છે. હાલો તો આપણે આગળ જવી. તો અહીંયા તે ભગવાન છે. જો આપણે છે ને મસ્ત મજાના દર્શન કરીને વહી આવ્યા અને હવે આપણે તમે વિડીયોમાં બન્યા રહેજો. અને જો દુકાનો ને એવું છે ને અહીંયા બોર્ડ છે. આપણે શિવજીના એના વિવાહ થતા દર્શન કરીને વહી આવ્યા. હાલો તો આપણે એક જગ્યાએ મંદિર આવ્યું છે ગુપ્તકાશી. નાથી છે ને શંકર ભગવાન છે ને ગુપ્ત થયા હતા એટલે એનું નામ પડ્યું ગુપ્તકાશી. ત્રણ કાશી છે ને એ શંકર ભગવાનની ઓલું જ છે. જો આ છે. એટલે આપણે છે ને એક જીપ બંધાવી લીધી છે અને જો આપણા મિત્રો બધા બેસી ગયા છે અને આપણે જવાનું છે ગુપ્તકાશી મંદિરે શંકર ભગવાનના. અને હાલો તો જઈએ. ફેમિલી છે ને આપણે બગીચા છે ગુપ્તકાશી મંદિરે. હાલો તો દર્શન કરવા જઈએ. અલગમાં બન્યા રહેજો એટલે તમને મજા આવશે. હાલો જઈએ. આવું મંદિર છે તો આવું મંદિર છે. અહીંથી આપણે જવાનું છે. ફેમિલી છે ને આપણે તો મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. જો આવું મંદિર છે ને જો પાણી આવે છે. મિત્રો છે ને આપણે પહોંચી ગયા છીએ જો દર્શન કરીને. અને જો આપણી ઓલું છે એમાં જવાનું છે. ચલો જાતે મિત્રો છે ને આપણે પહોંચી ગયા છીએ તુંગનાથ. અને જો કાગડા પિતૃ બધા અહીંયા આવી ગયા છે. આપણને એમ થાય પિતૃ આવતા કેમ નથી, હરાજ નાખ્યું ત્યારે ભાઈ આવડા અહીંયા છે. જોવો તમે. અને વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું મંદિર શિવ મંદિર કહેવાય તો આપણે અહીંયા તુંગનાથ મહાદેવ. તો હાલો આપણે છે ને આપણે રસ્તામાં ઊભા રહી ગયા છીએ અને હજી આપણે થોડોક અહીંથી ટ્રેક કરીને જવાનું છે, ચડીને હાલતા હાલતા જવાનું છે. અને જો આપણને ભૂખ લાગી હતી એટલે આપણે નાસ્તો કરી લીધો, દાળ ભાત છે.
જો આપણા શૈલેષભાઈ બા બાટે હો, ભૂખડ ગોણે ખાય છે, ભૂખડ ગોણે હો. ફેમિલી છે ને આપણે ગેટે પહોંચી ગયા. સો આ ગેટ છે, નાથી આપણે જવાનું છે. અને હાલો તો આપણે જઈએ. એટલે છે ને આપણે છે ને ટ્રેક કરવાનું ચાલુ કરી દીધું છે. જો અહીંથી ટ્રેક કરવાનો છે, જંગલમાં થઈને આપણે જવાનું છે. તો ચલો જઈએ. ફેમિલી છે ને આપણને એક ભાઈબંધ મળી ગયા છે. જો તો ભાઈ ગયા જો. અને આપણે જો મસ્ત કરતો કરતો જવાનું છે. ફેમિલી છે ને આપણે જો ટ્રેક કરવા માંડ્યા અને બહુ હાર્ડ છે, કારણ કે આપણે થાકી જઈએ છીએ. થોડુંક ચડીને ત્યાં થાકી જાય, કારણ કે આપણે કેદારનાથ ચડીને આવ્યા એટલે. જો જંગલ અને અહીંનું લોકેશન છે ને એક નંબર છે, તમે પણ આવજો અહીંયા. એટલે છે ને આપણે અડધો ડુંગરો લગભગ ચડી ગયા છું અને અહીંનો વ્યૂ જો નેક્સ્ટ લેવલનો આવો રસ્તો છે. અને અહીંયા પણ ખસરવાળા તો ભાઈ છે જ તે, મોરના મોર જો છે કે નહીં. તો હાલો અહીંનો વ્યૂ તમે જો, ક્યાં વ્યૂ છે, નેક્સ્ટ લેવલના ડુંગરા. છે ને આપણે થોડાક અંદર ચડી, આ જો પહાડ કેવો નજારો એ ને મંજિલ દૂર છે પણ જવાનું જરૂર છે. તો હાલો ફેમિલી છે ને આપણે થોડાક આગળ આવી ગયા અને જો આપણે થોડુંક શોર્ટકટ લીધું છે, અહીંથી અમે અહીંથી શોર્ટકટ જવાનું છે. આપણા મિત્રો બે વાહન છે એ આવે છે. અને ફેમિલી આપણે છે ને ફૂલ થઈ ગયા છીએ, તોય આપણે જવાનું છે. ને શંકર ભગવાનને છે ને નીચે કઈ જગ્યા જ મળી નહીં, એટલે બધે ગમે ને ડુંગરા ઉપર ને ડુંગરા ઉપર. ને અહીંનું એમ કહેવાય કે વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું મંદિર શિવ મંદિર હોય તો તુંગનાથ મહાદેવ. અને એનો નજારો તમને જો ક્યાં નજારો છે ને થોડુંક પાણી પી લીધું. અને જો અમે મંદિર છે ને થોડું થોડું દેખાય, ના જવાનું છે. ઝૂમ કરીને બતાવું, જો ના જવાનું છે. તો હાલો જઈએ. ને અહીંયા ભાઈ બહુ ટ્રેક કરવો પડે છે, કારણ કે આપણે છે ને કેદારનાથ જઈને આવેલા છીએ એટલે બહુ થાકી ગયેલા છીએ, એટલે થાક લાગે છે. બાકી આપણે તો ચડી જઈએ હો. તો છે ને આપણને છે ને અહીંયા એટલે પોગતા છે ને ટાઈટ વાઈટ વાવા મણી, એટલે તો આપણે જેકેટ પહેરી લીધું છે. હા, તો ખસરવાળા અહીંયા પણ બહુ હેરાન કરે ભાઈ, એટલે ધ્યાન રાખવું તમારે. અને જો એક મંદિર છે નાનું એવું, તો આપણે જઈએ. ચલો, આપણે છે ને મિત્રો થાકી ગયા બહુ. અને આપણા કાનાભાઈ જો એ થાકી ગયા છે. હું કેવું કાનાભાઈ?
ફાઇનલી મિત્રો, આપણે કેદારનાથ ચડ્યા પછી તુંગનાથ ચડવામાં થોડુંક અઘરું તો લાગે છે. કેદારનાથ ભલે આઘું હતું, પણ તુંગનાથ બહુ હાર્ડ છે, સીધું ચડવા.
मंजिल दूर है लेकिन जाना जरूरी है। चलो चलते हैं, थकना नहीं है। ફાઇનલી મિત્રો છે આપણે શોર્ટકટ લીધું અને જો મંદિર ઉપર છે ના પોગવા આવ્યા છીએ આપણે. તો ચાલો જઈએ અને તમને પણ દર્શન કરી આવીએ. એટલે આપણે છે પહોંચી ગયા. અહીંયા તો બજાર છે, અહીંયા હવે કાંઈક દુકાનો છે. અને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા. તો અહીંયા ગેટ છે ને અહીંથી આપણે જવાનું છે, જઈએ. અહીંયા તો ગેટ છે. મિત્રો, આપણે છે ને પહોંચી ગયા છીએ તુંગનાથ મહાદેવ, વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું મંદિર એટલે કે તુંગનાથ મહાદેવ. જો તમે પણ દર્શન કરી લો, આવું કંઈક મંદિર છે. તો હાલો આપણે દર્શન કરી આવીએ. ફેમિલી, અહીંયા મંદિર તમે જુઓ કેવું નેક્સ્ટ લેવલનું છે ને ઉપર જો પહાડ જો. ફેમિલી, મસ્ત મજાના આપણે જો દર્શન કરી લીધા અને મસ્ત મજાના જો દર્શન કરીને આપણે બહાર ફોટા ને એવું પાડવા આવી ગયા. અને જો મંદિર જો નેક્સ્ટ લેવલ હો ભાઈ ભાઈ. સૂર્ય અને જો તમે જો કેવો મસ્ત લુક, વાહ. ને આવા લુક જોવો હોય ને તો ઉત્તરાખંડમાં આવવું પડે હો ભાઈ તમારે, એટલે આવા લુક જોવા મળે તમને નેક્સ્ટ લેવલના. છે ને અહીંયા જુઓ પેન્ટિંગ કાંઈક કરેલું છે, આવું ઓમ ને એવું લખેલું છે. જુઓ જુઓ મસ્ત મજાનો વ્યૂ છે ને. આપણે છે ને ચંદ્રશિલાએ ન ગયા, નાથી આપણે બહુ આઘું થતું હતું, કારણ કે છે ને અહીંયા જો સૂર્ય છે ને એ હાવ ઢબી ગયો છે અને આપણે મોડું બહુ થઈ ગયું છે, અંધારું થઈ જશે, તો અહીંયા લાઇટની સુવિધા છે નહીં, એટલે આપણે કંઈ ગયા નહીં. તો હવે આપણે નીચે ઉતર્યું છીએ, તો વિડીયોમાં બને છે ને આપણે રૂમ રાખી લીધી છે. અને જો રૂમ કેવી ફેસિલિટી વાળી, આપણા અગુભાઈ આ ભૂરો હોઈ ગયો, થાકી ગયા એટલે. અને જો અહીંયા છે.